સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાંથી. સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે દીપડાનો હુમલો થતા બાળકીનું મોત થયાના સમાચાર સામે આવ્યા છે. બાળકી પર દીપડાએ હુમલો કરતા જ મોત થયું છે. તો પરપ્રાંતીય મજૂર બાળકી પર દીપડાએ હુમલો કર્યાના સમાચાર સામે આવ્યા છે. છ વર્ષની બાળકી પર દીપડાએ સમી સાંજે જ હુમલો કર્યો હતો. મોટા ભમોદરા ગામની સીમ વિસ્તારમાં દીપડાએ બાળકીને ફાડી ખાધાના સમાચાર છે. તો વન વિભાગને જાણ થતાં જ ઘટના સ્થળે વનતંત્ર તાત્કાલિક પહોંચ્યું હતું અને છ વર્ષની બાળકીનું નામ છે તે ચૂટકી હોવાનું જાણવા મળ્યું છે. તો મૃતક બાળકીને મનોજભાઈ બડમતિયાની વાડીમાં કામ કરતા ત્યારે બાળકી મજૂરનું દીપડો ઉઠાવી જતા મોત થયું છે. તો દીપડાએ હુમલો કરતા જ બાળકીનું મોત થતાં જ મૃતક બાળકીને વંડા પીએમ અર્થે પણ ખસેડવામાં આવીના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. તો સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં જંગલી પ્રાણીઓનો આતંક છે તે યથાવત જોવા મળી રહ્યો છે. તો મોટા ભમોદરા ગામે દીપડાના હુમલાથી ગામ લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે.